આ જો ટોટાપુરની બધી કેરીઓ છે. ટોટાપુરના ઘણા મારા ઝાડ છે. તો આજે મુહૂર્ત કર્યું, 1300 રૂપિયા ભાવ છે. નમસ્તે મિત્રો, હું Jitu Dhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો તમે જોઈએ એટલે જાણી ગયા છે કે આપણે કેરીની વાત કરવાના છે. તો મિત્રો, દર વર્ષે આ સિઝન અમારે ટોટાપુરની ઘણી એવી કેરી નીકળે છે. ટોટાપુરીની આપણે વાત કરવાની છે. ટોટાપુરીમાં ખરેખર ઘણો એવો ફાયદો થાય છે. ઘણા એવા ખેડૂતો છે કે કેસર કે હાપુસ કે બીજી બધી વેરાયટી લાખે, પણ ટોટાપુરની જે કોઈ લાખે કલમ બહુ ઓછા લાખે છે. તો આજે ટોટાપુરની થોડીક વાત કરવાનો છે અને તમારી પાસે કોઈ સારી માહિતી હોય તો કોમેન્ટ કરીને કહેજો, જેથી અન્ય ખેડૂતોને ઉપયોગી બને. તો આજે મિત્રો ટોટાપુરની કેરી મેં પાડી છે. તો દર વર્ષે સૌપ્રથમ પહેલાં મારી કેરી ટોટાપુરની નીકળે છે. આ વર્ષે થોડીક ઓછી છે. દર વર્ષે આ સિઝન મિનિમમ 25-30 મણ નીકળે, પછી ધીમે ધીમે પાછી વધારો થતો જાય. એમ કરતા સિઝન બીજી કેરીની ચાલુ થાય ત્યાં સુધીમાં ટોટાપુરની કેરી મારી પૂરી થઈ જાય. પણ આ તોતાપુરી દર વર્ષે જલ્દી કેમ આવે છે એની થોડી માહિતી આપવાનો છું. ને કોઈને જાણકારીની જરૂર હોય આગળ આવવા માટે તો સંપર્ક કરજો મારો, હું નંબર અંદર મૂકા ને માહિતી પણ આપા. પણ મિત્રો, આજે હું જ્યારે આ તોતાપુરી પાડી છે, આજે મિત્રો 1300 રૂપિયા ભાવ છે ટોટાપુરીનો. તો તમે વિચાર કરો કે બીજી કેરીઓ ચાલુ થાય તે પહેલાં તો આપણે કેરી પૂરી થઈ જાય. હાલમાં આજે તમે જોઈ શકો કે આવી જ બધી કેસર કે હાપુસ અન્ય જે કલમ છે મારી તમા છે. તો તમે વિચાર કરો કેટલી સરસ છે. તો ટોટાપુરીની મારી ખાસ વિનંતી અન્ય ખેડૂતોને કે તમે પણ લાખજો ઝાડ ટોટાપુરના. અને દર વર્ષે જલ્દી લાવવાનો હોય તો મારો સંપર્ક કરજો. કઈ રીતના ટ્રીટમેન્ટ કરવાની માહિતી આપા. આ વર્ષે થોડીક ટ્રીટમેન્ટમાં હું પણ થોડીક ભૂલ મારી થઈ ગઈ, જેથી મારે ત્યાં આ વર્ષે ટોટાપુરની ખૂબ જ ઓછી કેરી છે, પણ મુહૂર્ત તો કર્યું છે. સારું લાગે તો મિત્રો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો અને અન્ય ખેડૂત સુધી માહિતી આપજો, જેથી ટોટાપુરીના દિવસેના દિવસે જે ઓછા ખેડૂતો લાગતા છે કલમ એ ધીમે ધીમે વધારો લાગતા થાય. ખરેખર ગમે એટલું હવામાન ખરાબ હોય તો કંઈ નહીં, પણ ટોટાપુર દર વર્ષે આવે જ છે અને સારી એવી એનાથી આપણે ઇન્કમ બી મળે છે અને ફાયદો પણ થાય છે. બીજું ખાસ મિત્રો માહિતી આ વર્ષે ખરેખર તો વલસાડ જિલ્લામાં ઘણા એવા ખેડૂતોને ભારે નુકસાન થયું છે. પણ આવું નુકસાનીથી બચવાના હોય તો તમે 50 ઝાડ લાખો, તમારા ટોટાપુરના 5 ઝાડ તમે જરૂરથી લાખજો. ગમે એટલું હવામાન ખરાબ હોય તો કંઈ નહીં, પણ ટોટાપુર બેસે ને બેસે જ છે અને એનાથી આપણને વરસ ખરાબ જ્યારે પણ જાય ત્યારે આપણે બચાવી લે છે. તો મારી ખાસ નમ્ર વિનંતી દરેક ખેડૂત મિત્રોને ટોટાપુરના ઝાડ લાખજો. ચાલો. દર વર્ષે જે ટ્રીટમેન્ટ કરું એ માહિતી અંદર હું મૂકા. આ વર્ષે થોડુંક ટ્રીટમેન્ટ મારથી જે નથી થઈ એટલે હું પૂરતી માહિતી નથી આપવાનો, પણ તમારે કરવું હોય તો મને સંપર્ક કરજો. બરાબર. જય જવાન, જય કિસાન.